36મી નેશનલ ગેમ્સ 2022 ગુજરાતને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ આયોજનો કરાયા છે, જેને લઈને સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, મનપા કમિશનર સહિતનાઓએ પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકા ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આગામી 20મી સપ્ટેમ્બરના રોજ નેશનલ ગેમ્સની થીમ આધારિત ગુજરાત ખાતે રમાનારા તમામ 36 ગેમ્સના સિમ્બોલ સાથે શાળાના વિદ્યાર્થીઓ તથા રમતગમતના સ્થાનિક એસોસિએશનો જોડીને પ્લાટૂન રેલીનું આયોજન કરાનાર છે. સાથે સ્પોર્ટ્સ કાર્નિવલ દરમિયાન ત્રણેય દિવસો દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો અને ટ્રાઇબલ ડાન્સ ફેસ્ટિવલનું પણ આયોજન કરાનાર છે. સુરત ખાતે રમાનારા રમતોમાં સ્પર્ધકો તથા સમાપન સમારોહમાં આવનારા સ્પર્ધકો તથા ઓફિસરો વગેરે રહેવા અને જમવાની સંપૂર્ણ વ્યવસ્થા સરકાર દ્વારા નિયુક્ત એજન્સી દ્વારા કરાનાર છે, જેનું મોનિટરિંગ સુરત મનપા અને કલેક્ટર કચેરીના અધિકારીઓ દ્વારા કરાનાર છે. તો ચાર ગેમ્સને નિહાળવા માટે જાહેર જનતા પ્રેક્ષક તરીકે અગાઉથી સુરત મનપાની વેબસાઇટ લિંક પર રજીસ્ટ્રેશન કરાવી શકશે. નેશનલ ગેમ તેમજ સ્પોર્ટ્સ કાર્નિવલ સંદર્ભે વિવિધ સ્પોર્ટ્સ એસોસિએશન, જીમખાના, હેલ્થ ક્લબો, સ્પોર્ટ્સ ક્લબો, સાયકલિસ્ટ એસોસિએશન તેમજ સામાજિક સંસ્થાઓ વગેરે સાથે પણ મિટિંગો યોજી સંકલન કરી આ સંસ્થાઓને પણ આયોજન સહભાગી થવા જણાવશે.
પ્રેસ કોન્ફરન્સ છે, એના માટે આપને સ્વાગત કરીએ છીએ. 36માં નેશનલ ગેમ્સ જે છે એ આપણા માટે ખૂબ ગર્વ અને ગૌરવનું બાબત છે કે આ 36માં નેશનલ ગેમ્સ એ ગુજરાતમાં થઈ રહ્યું છે. લગભગ 7 વર્ષના સમયગાળા પછી નેશનલ ગેમ્સ થઈ રહ્યું છે. નેશનલ ગેમ્સ જે છે, જનરલી એને 36માં નેશનલ ગેમ્સ 36 રમતો અને 36 રાજ્યો અને કેન્દ્ર શાસિત એરિયાઝમાંથી આ થાય છે, એટલે 36નું જે સંગમ છે એ ખૂબ યુનિક છે. અને એ 36માં જે નેશનલ ગેમ્સ છે એ ગુજરાતમાં ખૂબ ટૂંકા ગાળામાં, જનરલી 3થી 4 વર્ષનું સમય રાજ્યોમાં આ ઓર્ગેનાઇઝ કરવાનું થતું હોય છે, પરંતુ ગુજરાતમાં આ 3 મહિનામાં, 90 દિવસમાં આ થવાનું આ એક ખૂબ મોટી બાબત, ગર્વ અને ગૌરવનું બાબત ગુજરાત માટે છે. અને આપણે ગૌરવાન્વિત એટલા માટે પણ ફીલ કરીએ છીએ કારણ કે સુરત જે છે, આ છ સિટીઝમાં જે નેશનલ ગેમ્સ થશે એમાંથી સુરત જે છે એ અન્યતમ છે. અને એના સાથે સાથે ઓપનિંગ સેરેમની અમદાવાદમાં 29 તારીખે છે અને આપણે ત્યાં સુરતમાં સમાપન સમારોહ છે, એટલે આ બેસિકલી આપણા માટે ગર્વ અને ગૌરવનું બાબત છે. બીજા જે વસ્તુ છે કે એ જે નેશનલ ગેમ્સ છે એ નેશનલ ગેમ્સના સિટી કક્ષાના સિટી કક્ષાનું એક ઓર્ગેનાઇઝિંગ કમિટી હોય છે, જેમાં મેયરશ્રી અધ્યક્ષ હોય છે અને આપણે અલગ અલગ મેમ્બર્સ હોય છે. એમાં મ્યુનિસિપલ કમિશનર છે, કલેક્ટરશ્રી છે અને બીજા અધિકારીશ્રીઓ છે. અને આના ભાગરૂપે આપણે અલગ અલગ સંસ્થાઓ સાથે, એનજીઓ સાથે, શૈક્ષણિક સંસ્થાઓ હોય, અલગ અલગ સંસ્થાઓ હોય, સ્પોર્ટ્સ એસોસિએશન્સ હોય, અખાડાઝ હોય, હેલ્થ ક્લબ હોય, આ તમામ લોકોના સાથે આપણે મિટિંગો કરવામાં આવ્યા છે, સો that આ નેશનલ ગેમ્સ જે છે એ જ્યારે થઈ રહ્યું છે ત્યારે જે પણ સ્પોર્ટ્સ અને રમત ક્ષેત્રે રસ ધરાવતા હોય એ તમામને ખબર પડે અને તમામ લોકો આમાં જોડાય, એનો આ હાર્દ છે. એના ભાગરૂપે આપણે સ્પોર્ટ્સ કાર્નિવલ જે છે એ દરેક શહેરોમાં થઈ રહ્યું છે. દરેક શહેરોમાં જે સ્પોર્ટ્સ કાર્નિવલ થઈ રહ્યું છે, આપણા સુરતમાં એ 18, 19 અને 20 તારીખે સ્પોર્ટ્સ કાર્નિવલ થવા જઈ રહ્યું છે અને એ આપણા કેનલ કોરિડોરમાં થવા જઈ રહ્યા છે. એ જે કેનલ કોરિડોરમાં સ્પોર્ટ્સ કાર્નિવલ થશે એ ત્રણે ત્રણ દિવસ રંગારંગ કાર્યક્રમના સાથે સાથે મુખ્ય જે સ્પોર્ટ્સ, જે ગામઠી રમતો છે, એ રમતો 18 તારીખે સવારે ગામઠી રમતો જે છે એના અલગ અલગ રમતો જે છે બાળકો દ્વારા, બીજા લોકો દ્વારા, તમામ લોકો દ્વારા રમવામાં આવશે. એ સવારના ભાગમાં છે અને સાંજના ભાગમાં આપણે એ રીતે રાખ્યું છે કે દરરોજ cultural programs, band activities, food festival એ દરરોજ થતા રહેશે. એટલે એવી રીતે 19 તારીખે સવારે આપણે સાયકલ રેલી રાખવામાં આવ્યું છે અને સાંજે સ્કેટિંગ રેલી રાખવામાં આવ્યું છે અને 20 તારીખે એક ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન્સ રાખવામાં આવ્યું છે. ફેન્સી એટલે દરેક અલગ અલગ જે 36 નેશનલ ગેમ્સ છે એ શરૂઆત કઈ રીતે થયા 1924 પછી, એનું એક હિસ્ટોરિકલ ક્રોનોલોજી રહેશે અને એના સાથે સાથે અલગ અલગ સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ તરફથી પણ ખૂબ સુંદર પ્લાટૂન્સના મોડમાં, ટ્રેક્ટરમાં એ લોકો કંઈક બનાવીને, યુનિક બનાવીને એ બનાવીને એ રજૂ કરવાના.
36ની નેશનલ ગેમ્સમાં આજે સુરત મહાનગરપાલિકા ખાતે ઉપસ્થિત સુરત શહેરના તમામ અગ્રણી મીડિયા ભાઈઓ અને બહેનો, આમ તો સુરત શહેરે દરેક ક્ષેત્રમાં અવ્વલ નંબર એટલે પ્રથમ ક્રમાંક જાળવી જ રાખ્યો છે, પણ આ સાથે સાથે જ્યારે આ 36મી નેશનલ ગેમ્સમાં પણ સુરત એની ક્લોઝિંગ સેરેમની કરવાનું છે, પણ એ ક્લોઝિંગ સેરેમની પહેલાં આપણે તમામ લોકોએ સાથે મળીને સુરત શહેરમાં એક ખૂબ સારો માહોલ બનાવવાનો છે અને એ માહોલ બનાવવા માટે આપણે 18, 19 અને 20 આ 3 દિવસ જે કાર્નિવલ કરવાના છે. સુરત શહેરની પ્રજા આપણે સૌ જાણીએ છીએ કે બધા જ હરવા ફરવા માટે, મોજશોખ માટે, ખાણીપીણી માટે ખૂબ જ લોકો ઉત્સાહિત હોય છે, પણ સાથે સાથે આ ગેમ રમવા માટે પણ આપણે તમામ સુરતીઓ આ 3 દિવસના કાર્યક્રમમાં જોડાઈએ. અને એની સાથે સાથે ગુજરાત રાજ્યના આપણા કુલ 6 શહેરો છે, એમાં 36 ગેમને ડિવાઈડ કરવામાં આવી છે. તો અમદાવાદમાં 21 ગેમ છે, ગાંધીનગરમાં 11 છે, સુરત ખાતે 4 છે, વડોદરામાં 2 છે, રાજકોટમાં 2 છે, ભાવનગરમાં 4. આ રીતે આખું પ્લાનિંગ કરીને આપણે સુરત શહેર 4 ગેમ રમાડવાનું છે. અને 2 ગેમ તો એવી છે ને કે આપણે ડુમસ દરિયા કિનારે બીચ વોલીબોલ, હેન્ડબોલ રમાડવાના છે, ઇન્ડોર સ્ટેડિયમમાં બેડમિન્ટન અને ટેબલ ટેનિસની ગેમ છે. આની તમામ ડેટ, તારીખો આપણને અહીંયાથી આપવામાં આવશે. એક વ્યવસ્થિત એક આખો તમને મીડિયા પત્ર નોંધ આપવામાં આવશે કે જેથી આપ પણ જાણી શકો. વિશેષ કરીને આપની પાસેથી એટલી અપેક્ષા ચોક્કસ રાખી શકાય કે આ કાર્નિવલમાં જે આપણે ત્યાં નેશનલ ગેમ રમાવાની છે તો એનો પ્રચાર પ્રસાર આપના માધ્યમથી આપ પણ અમને આમાં સહભાગી થઈને લોકો સુધી પહોંચાડવા માટે મદદરૂપ થશો. અને અમને વિશ્વાસ પણ છે કે આપ ચોક્કસપણે દરેક વખતે આપના મીડિયાનો ખૂબ જ સાથ સહકાર રહ્યો છે અને પોઝિટિવલી આ આખી ગેમને વિશ્વ ફલક ઉપર બધા જ રાજ્યોની સાથે સાથે સુરત શહેર પણ એ ખૂબ સારી રીતે આમાં કંઈક અલગ કરે છે એ બતાવવાનું કામ આપ સૌ મીડિયાના ભાઈઓ બહેનોનું છે અને સાથે અમે પણ એમાં જોડાશું. વિશેષ કરીને જ્યારે વાત કરીએ તો આ 3 દિવસનો જે કાર્નિવલ છે તો એમાં આપણને આપણું બચપન યાદ આવે, મેરા બચપન, અને એને લગતી ઘણી બધી એવી પણ રમતો આપણે જોડવામાં આવી છે કે ત્યાં આપણે ત્યાં શું છે એ ભૂલી જઈને એક નાગરિક તરીકે એક આપણે આપણું બાળપણ ત્યાં વિતાવીએ.
સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં 36 નેશનલ ગેમ્સની તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ રહી છે. અઝર કુરશી સાથે હર્ષદ સેઠા.